નમસ્કાર, જય ગૌ માતા મિત્રો. આપણે આગલા વિડીયોની અંદર વાત કરી હતી એસએજીના એકવીસ બસો ઓગણચાલીસ જે એબીસી સિમેન્ટેશનનો બુલ હતો એ બુલ વિશે આપણે વાત કરી હતી. એનો વિડીયો જો તમારે જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ફટાફટ જોઈ આવજો અને આપણી ચેનલ ઉપર પણ આવી ગયો છે. તો આજે આપણે વાત કરવાની, તમે જે સ્ક્રીન ઉપર બુલ જોવો છો એસએજી સિમેન્ટેશનનો છે વન જીરો જીરો ચોર્યાસી. આપણે આ બુલની આજે મધર અને father બંને વિશે વાત કરશું અને મધરની જેટલી આપણે ફોટો મળી છે એટલી ફોટો આજે હું તમારી વચ્ચે શેર કરવાનો છું જરૂરથી. તો આજે આપણે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટમાં બતાવજો કેવો લાગ્યો વિડીયો. આપણે આના result વિશે પણ વાત કરશું અને આનો રિઝલ્ટનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર જોઈ જઈને જોઈ આવજો. તો આજે આપણે આની મધર વિશે વાત કરવાના છીએ અને father વિશે પણ વાત કરવાના છીએ. મધર સાઈડની અંદર જેટલા ફોટો મળી છે એના વિશે પણ આજે આપણે વાત કરશું. તો પહેલાં આપણે આની પેડિગ્રી વિશે વાત કરીએ તો પેડિગ્રીની અંદર બુલ નંબર અહીં લખ્યા છે જીઆર વન જીરો જીરો ચોર્યાસી, ડેટ છે આની, જન્મ છે વીસ એક બે હજાર સત્તર, કેટલ બ્રીડની અંદર ગીર છે, ડે ડેમ નંબર એટલે કે એની માનો નંબર અહીંયા લખ્યું છે અને ડેમનું બેસ્ટ લેક્ટેશન યીલ્ડ એટલે કે આની માનું દૂધ ઉત્પાદન ચાર હજાર એકસો ને પંચાવન કેજી છે, ફેટ પર્સન્ટેજ સાત ટકા છે, સારામાં સારા ફેટ છે આના. અને બુલ અને સાયર નેમ, સાયર નેમની વાત કરીએ તો આનો સાયર છે એટલે કે આનો father છે મોહન છે. મોહનને તમે બધા જાણતા જ હશો, વિશ્વ પ્રખ્યાત નંદી છે જે મોહન. અને એના જે સાયરનું બાપની માનું મિલ્ક છે એ સારામાં સારું છે છ હજાર પાંચસો કેજી. અને એના જો બ્રીડિંગ વેલ્યુ છે એ પણ સારા છે, એકસો અઠ્યાસી છે બ્રીડિંગ વેલ્યુ અને એને ફાઇવ સ્ટાર બુલ છે. તો ચાલો આપણે આની નાનપણની ફોટો જોઈએ. તો તમે અહીં જોવો છો એની મધરનો ફોટો છે મારી પાસે અને એના જે બચપન છે એમનો ફોટો પણ અહીંયા તમે છે તમે જોવો છો સ્ક્રીન ઉપર. બહુ શાનદાર નંદી છે વન જીરો જીરો ચોર્યાસી. એનો father છે મોહન છે. તો ચાલો હવે આપણે એની father સાઈડ ઉપર વાત કરીએ તો એનો father છે મોહન. મોહનને પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બહુ શાનદાર નંદી છે અને મોહન વિશ્વ પ્રખ્યાત નંદી છે. આ બુલને તો લગભગ બધા ઓળખતા જ હશે. હવે મોહનની ફાધરની વાત કરીએ તો આ એનો father છે પાંખલીઓ, પાંખલીઓ એલીઆઈ સેવન, બહુ શાનદાર નંદી છે. તો હવે આપણે વાત કરશું મોહનની મધર જે દાડમી એકસો ત્રીસ એલીઆઈ, એની ફોટો પણ તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ હતી વન જીરો જીરો ચોર્યાસી બુલની પેડેગરી મધર ફાધરની જેટલા આપણી પાસે ફોટો હતા. હવે આપણે વાત કરશું એના ત્રણ ચાર result મેં અહીંયા ફોટો મૂકી છે, જે સારા સારા result છે એ પણ આપણે અહીંયા મૂક્યા છે. જેવી ગાયની અંદર result આવ્યું છે એ પણ આપણે ફોટો અહીંયા મૂકી છે. અને જો ફૂલ વિડીયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, જોઈએ જરૂર જોઈ આવજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે આપણે એસએજીના તમામ બુલની પેડેગરી સાથે વિડીયો હવે ડેઇલી આપણે અપલોડ થશે. જેટલા બુલની આપણે મધર ફાધરની ફોટો મળશે એ તમામ બુલની પેડેગરી સાથે આપણી યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે. અને જો તમે અમારી gir bull result આઈડીને ફોલો ના કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ફટાફટ જઈને ફોલો કરતા હો, કારણ કે જ્યાં પણ હું કોઈ બુલના Result આવતા હોય છે તો હું જરૂરથી અહીંયા અપલોડ કરું છું. એક બે Result આવતા હોય છે તો ફટાફટ જઈ અને ફોલો કરતા આવો. તો આ હતું આપણે વન ઝીરો ઝીરો ચોર્યાસીનું લાસ્ટ Result. આ બુલની પેડેગીરી અને Result તમને કેવા લાગ્યા અમે કોમેન્ટમાં જરૂર બતાવજો, અને આવા જ વીડિયો જોવા મોમાઈ ફાર્મ ઝીરો વન ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમારે કયા બુલના પેડેગીરી ઉપર હવે વીડિયો જોવો છે. તો ચાલો મળીએ છીએ કોઈ નવા વ્લોગમાં, અને આશા કરું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.